બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના સ્થળે આવેલી નદીઓના પટમાંથી ખાણ ખનીજની ખુલ્લેઆમ ચોરી. બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના સ્થળે આવેલી નદીઓના પટમાંથી ખાણ ખનીજ વિભાગ દ્વારા ઇજારો આપીને નદીમાંથી રેતી વેચાણ આપી સરકારને આવક કરાવી આપવાની જોગવાઈ છે. ખાણ ખનીજ વિભાગના ભ્રષ્ટ અધિકારીઓ અને કેટલાક ઇજારદારોની મિલીભગતને કારણે નદીની રેતી તથા સીમાડાઓમાંથી માટીની ખુલ્લેઆમ ચોરી કરીને વહન કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં જિલ્લા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ જાણે કે કંઈ જ જાણતા નથી તેવું માનીને આ ખનીજ ચોરોને છુપા આશીર્વાદ આપી રહ્યા હોય તેવી છાપ જિલ્લાની પ્રજામાં ઉપસી રહી છે. રાજ્ય સરકાર દ્વારા જરૂર પડે વિજિલન્સને તપાસ સોંપીને સરકારની આવકને નુકસાન પહોંચાડતા અધિકારીઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવી જોઈએ. ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના ડીસા, કાંકરેજ, થરાદ, વાવ, ધાનેરા, પાંથાવાડા, દાંતીવાડા સહિતના અનેક ઠેકાણે રાત દિવસ ખનીજ ચોરી થઈ રહી છે, જેની તપાસ થવી જોઈએ. આ અંગે આધારભૂત સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ નદીમાં કેટલાક ઇજારદારો દ્વારા બનાસ નદીના પટમાંથી ખનીજ માફિયાઓને પ્રજા અને તંત્રની નજર ન પડે તેવા રસ્તાઓ શોધી કાઢવામાં આવ્યા છે, જે પૈકી રાત્રે અને દિવસે મોટા વાહનોમાં નદીની રેતી ભરીને શહેરની બારોબાર બારોબાર નીકળી જાય છે. લોકો પૂછે છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ રસ્તાઓ વિશે કેમ કોઈ જાણ જાણકારી ધરાવતા નથી? સાથોસાથ નદીમાંથી પણ ઇજારદારો તેને આપવામાં આવેલ લીઝમાંથી તથા આસપાસમાંથી રેતીનું ખનન કઈ રીતે લઈ જાય છે? જોકે ઇજારદારોનું નેટવર્ક એટલું જોરદાર છે કે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તેમનું વહન લઈને વાહન લઈને નીકળે તો તરત જ કેટલાક બાતમીદારો માહિતી અન્ય લોકોને પહોંચાડી દે છે. એવી જ રીતે ડીસા તાલુકાના અને કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઘણા સમયથી નદી તળાવની કોતરો અને સરકારી પડતર જમીનમાંથી ગરબાયેલા મામૂલી ખનીજ સંપત્તિની ધોળેદાડ થતી રેતીના ખનીજ ચોરો સામે કાર્યવાહી કરવામાં ભૂસ્તર વિભાગ નિષ્ફળ રહ્યું હોય તેવી છાપ પ્રજામાં ઉપસી રહી છે. એટલું જ નહીં પણ આ બાબતે અનેક લોકો રજૂઆતો કરી થાકી ગયા છે, જેથી રાજ્ય કક્ષાએથી ખનનકારો સામે કડક કાર્યવાહી હાથ ધરીને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં, જેમાં ડીસા, ધાનેરા, દાંતીવાડા, કાંકરેજ સહિતના અન્ય સ્થળે પણ ખનીજ ચોરોને તંત્રની આંખોમાં ધૂળ નાખીને સફેદ રેતી થકી કાળી કમાણી કરવામાં હદ વટાવી દીધી છે. તેમ છતાં કોણ જાણે કેમ કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ કડક કાર્યવાહી કરતા ખચકાઈ રહ્યા છે તે સમજાતું નથી. જો આમ જ ચાલશે તો નદી કિનારે આવેલા ગામડાઓમાં રહેતા ખેડૂતોના બોરકુવા રિચાર્જ થવાને બદલે બંધ થઈ જશે, જેથી ખેડૂતોની પણ હાલત કફોડી બની જશે. કેટલાક કિસ્સાઓમાં તો નદી કિનારે માલિકીના ખેતરો ધરાવતા ખેતરો ખેડૂતો પણ ખનીજ ચોરો સામે અવાજ ઉઠાવી દે તો દાદાગીરી કરીને તેમને ચૂપ કરી દેવામાં આવે છે.